સુરત મહાનગરપાલિકાના સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં ચોત્રીસ જેટલા કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી અને અંતે એક કામ દફતરે કરાયું છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ આજે મળી હતી, જેમાં ચોત્રીસ કામો રજૂ કરવામાં આવ્યા છે. રજૂ કરેલા કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી અને એક કામને દફતરે કરાયો હતો, જ્યારે તેત્રીસ કામોને સમિતિએ ચર્ચા વિચારણા બાદ મંજૂરીની મહોર મારી હતી. જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે વિગતવાર માહિતી આપી છે.
સ્થાયી સમિતિની આજની મિટિંગમાં સત્તાવીસ જેટલા કામ હતા. ફક્ત એક કામ દફતરે કરી બાકીના કામો મંજૂર કરવામાં આવ્યા. આજે બે અગત્યના કામો સુરત શહેરના નગરજનો માટે સુરત મહાનગરપાલિકામાં મંજૂર થયા છે. ત્રણ જેટલી નવી હોસ્પિટલો સુરત શહેરમાં મંજૂર થવા જઈ રહી છે. છેલ્લા કોરોના કાળ વખતે જે તકલીફો સુરત શહેરને પડી એમાં આપ સૌ જાણો છો કે બે જ વસ્તુ ઉપર હંમેશા શહેરીજનોને ચિંતા રહેતી હતી, એક ઓક્સિજનના સિલિન્ડર અને બીજી હતી હોસ્પિટલમાં બેડ. હોસ્પિટલના બેડવાળી વાત જ્યારે અમારા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી સાથે ચર્ચા કરી, એમણે એમ કીધું કે આનો રસ્તો એ જ છે કે આપણે પીપીપી મોડ ઉપર બીજી હોસ્પિટલો બનાવીએ, જેથી કરીને શહેરમાં વધુ હોસ્પિટલો થાય, વધુ બેડ થાય અને વધુ બેડને કારણે આપણે આ સવલતો શહેરીજનોને આપી શકીએ. એટલા માટે બીજી નવી ત્રણ હોસ્પિટલો પીપીપી મોડ ઉપર આજે મંજૂરી આપવામાં આવી છે. બીજી અગત્યની વાત કે તમને ખ્યાલ હોય તો છેલ્લા બજેટની અંદર દરેક ઝોનમાં એક અંગ્રેજી મીડિયમની શાળા શરૂ કરવાની વાત કરી હતી, એની પણ આજે મંજૂરી આપી દેવામાં આવી છે. દરેક ઝોનમાં એક અંગ્રેજી મીડિયમની શાળા શરૂ થશે. આભાર.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોને મંજૂરીની મહોર લાગતા હવે શહેર વિકાસ સહિત વહીવટી કામો વેગ પકડશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.